જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે વિજ્ઞાનમાં ઘણા બધા ટોપિક જોયા છે, જેમ કે આંખ, માનવ હૃદય જે છે એનું રુધિરાભિસરણ તંત્રની વાત કરી હતી, બરોબર? ઘણા બધા ટોપિકની આપણે વાત કરી ચૂક્યા છે. એ વિડીયો હજુ જો તમે ના જોયા હોય તો આપણી ચેનલમાં જોઈ શકો છો, ઠીક છે? તો આજે આપણે વાત કરવાના છીએ શેની? તો કે પ્રાણી જે હોય અને એ પ્રાણીનો જે ઢાંચો પૂરો મળી રહે છે, જે શરીરની રચના થાય છે, જે આપણને આકાર મળી રહે છે, જે કદ મળી રહે છે, એની વાત કરવાની છે. કદ કોણ પ્રદાન કરે છે? તો કે કંકાલ જે હોય છે એ પ્રદાન કરે છે. અને એ કંકાલમાં, પ્રાણી કંકાલમાં કયા કંકાલની વાત કરવાના છે આપણે? માનવ કંકાલની વાત કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો કંકાલ કોને કહીશું? તો કે કંકાલ જે છે એ બે વસ્તુનું બનેલું હોય છે. કંકાલ શેનું બનેલું હોય છે? બે વસ્તુનું. એક કહીએ છીએ આપણે શું? અસ્થિ. અને બીજું કહીએ છીએ શું વિદ્યાર્થી મિત્રો? આપણે કાસ્થિ તરીકે ઓળખીએ છીએ. એક અસ્થિ, બીજું શું? કાસ્થિ. અસ્થિ કોને કહીશું? તો કે અસ્થિ જે છે કેવું હોય છે? એકદમ કઠણ હોય છે, મજબૂત હોય છે. કેવું હોય છે? કઠણ અથવા તો મજબૂત રહેલું હોય છે, જેને આપણે હાડકા તરીકે ઓળખીએ છીએ. આપણે કોઈ મૃત્યુ પામતું હોય છે તો ત્યારે આપણે જઈએ છીએ એના શું પધરાવા જઈએ છીએ? અસ્થિ પધરાવા જઈએ છીએ. તો અસ્થિ કેવા હોય? એકદમ કઠણ હોય. ક્લિયર? તો એ અસ્થિ છે. ક્લિયર? કેવા હશે? કઠણ અને મજબૂત. જ્યારે કાસ્થિ કોને કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? તો કે કાસ્થિ એટલે કુર્ચા, અને આ કુર્ચા કેવા હોય છે? નરમ હોય છે. કાસ્થિ કેવા હશે? એકદમ નરમ. જે આપણને નાકના ટેરવા ઉપર, કાનના ઉપરના ભાગ ઉપર ઘણા બધા હાડકાઓ છે અને જોઈન્ટના વચ્ચે આપણને શું જોવા મળે છે? કુર્ચા જોવા મળે છે. તો આ અસ્થિ અને કાસ્થિ બે ભેગા થઈને શેની રચના કરે છે વિદ્યાર્થી મિત્રો? કંકાલની રચના કરે છે. શેની રચના કરશે? કંકાલની રચના કરશે. ક્લિયર? આટલી વસ્તુ ખબર હોવી જોઈએ. કંકાલ કોને કીધું? તો કે અસ્થિ અને કાસ્થિની રચનાથી બનેલી જે રચના છે એને શું કહી દીધું આપણે? કંકાલ. અને આ કંકાલનું કામ શું છે? તો કે આપણા શરીરને આકાર આપવાનું. શું આપવાનું વિદ્યાર્થી મિત્રો? નિશ્ચિત આકાર આપે છે આપણને. જોડે જોડે આપણું કદ નક્કી કરે છે કે આપણું કદ કેટલું રહેશે એ નક્કી કરે છે. અને જોડે જોડે આપણા શરીરને શું આપે છે? આધાર આપે છે. આપણા શરીરને શું આપે છે? આધાર આપે છે. ત્રણ વસ્તુ: આકાર, કદ અને આધાર આપે છે. આધાર આપવો એટલે જો મારા શરીરમાં હાડકા ના હોત તો આખું શરીર શું થઈ જતું? નીચે ઢળી પડતું. શું થઈ જતું? નીચે ઢળી પડતું. ક્લિયર છે? તો એને આધાર આપવા માટેનું કામ કોનું છે? હાડકાઓનું છે. ક્લિયર? આ બે વસ્તુ થઈ. હવે જોડે જોડે હાડકાઓના જોડે જોડે શું રહેલું હોય છે ભાઈ? સ્નાયુઓ પણ રહેલા હોય છે. તો આ હાડકા સમજાવતા પહેલા તમને સ્નાયુ તંત્રની વાત કરી દઈશું. કંકાલ તંત્ર અને બીજું કયું તંત્ર રહેલું હોય છે? સ્નાયુ તંત્ર. આ સ્નાયુઓ આપણને ક્યાં જોવા મળે છે? તો કે સ્નાયુઓ પહેલા તો કોને કહીશું? તો કે જેનું સંકોચન થઈ શકે અને શિથિલન થઈ શકે.
એવા જે સ્નાયુઓ, જે પેશીઓની રચના થયેલી હોય છે, પેશીઓને આપણે શું કહીએ છીએ? સ્નાયુ તરીકે ઓળખીએ છીએ. કઈ જગ્યાએ જોવા મળશે? તો કે આ ભુજા જે આપણો ભાગ છે, આ ભુજાના ભાગમાં આ જે ભાગ રહેલો છે એને શું કહીએ છીએ આપણે? સ્નાયુઓ કહીએ છીએ. ક્લિયર? જેનું સંકોચન થવાના કારણે કેવા થઈ જાય છે? ટૂંકા, કઠણ અને મજબૂત થઈ જાય છે, જાડા થઈ જાય છે. ક્લિયર? અને આ સ્નાયુઓમાં કેટલા પ્રકાર રહેલા છે? તો કે પહેલો જે સ્નાયુનો પ્રકાર છે એને શું કહીએ છીએ આપણે? ઈચ્છાવર્તી સ્નાયુઓ. અને બીજો જે પ્રકાર છે એને આપણે શું કહીએ છીએ? સ્વયંવર્તી સ્નાયુઓ. કેટલા પ્રકાર છે? બે, ઈચ્છાવર્તી સ્નાયુઓ અને બીજો કયો પ્રકાર છે? ઈચ્છાવર્તી, અને બીજો કયો છે? તો કે સ્વયંવર્તી. ઈચ્છાવર્તી એટલે આપણે ઈચ્છા અનુસાર કામ કરશે. દાખલા તરીકે આ જે સ્નાયુ હતા એ આપણી ઈચ્છાથી કામ કર્યું, કે જ્યારે ફેફસાના અંદર અથવા તો હૃદયના જે સ્નાયુઓ છે આપણે ઈચ્છાથી કામ કરતા નથી, એ જાતે ધબક્યા કરે છે, બરોબર? એ પોતે સ્વયં ધબક્યા કરે છે. તો બે સ્નાયુઓ, એક ઈચ્છાવર્તી અને બીજું કયું? સ્વયંવર્તી. ક્લિયર? આ સ્નાયુઓની વાત થઈ ગઈ. અને આ જે રચના બને એને શું કહી દીધું? સ્નાયુ તંત્ર કહી દીધું. ક્લિયર? અને હાલ શેની વાત છે? તો કે કંકાલ તંત્રમાં. કંકાલ તંત્રમાં શું હતું? તો કે કંકાલ તંત્ર કોને કીધું? અસ્થિ અને કાસ્થિનું બનેલું હશે. આ કાસ્થિને બીજું શું કહેવામાં આવે છે? કુર્ચા તરીકે પણ ઓળખવામાં આવે છે. બોન કહેવાય. અસ્થિને શું કહેવાશે? બોન. ક્લિયર? આ ભેગું થઈને શું બનાવ્યું? કંકાલ તંત્ર. શું કરશે? તો કે આકાર આપશે, કદ નક્કી કરશે અને જોડે જોડે શરીરને શું આપશે? આધાર આપશે. સાથે સાથે આ જે કંકાલ છે શું કરે છે? તો કે આપણા જે શરીરના નાજુક અવયવો હોય છે, જે અંગો હોય છે, એનું શું કરે છે? રક્ષણ કરવાનું કામ પણ કરે છે. શું કરે છે વિદ્યાર્થી મિત્રો? રક્ષણ કરે છે. કોનું રક્ષણ કરે છે? કયા કયા નાજુક અવયવો રહેલા છે આપણા? તો કે હૃદય છે, ફેફસા છે, મગજ છે, બરોબર? આ બધાનું રક્ષણ કોણ કરે છે? તો કે કંકાલ કરે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હવે આવા કંકાલ આપણને કેટલા પ્રકારના જોવા મળે છે? તો કે કંકાલના ટોટલ આપણને કેટલા પ્રકાર જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? બે જોવા મળે છે. એક કેવું? તો કે બાહ્ય કંકાલ. એક કેવું કંકાલ છે? બાહ્ય કંકાલ. અને બીજું કયું કંકાલ છે વિદ્યાર્થી મિત્રો? અંતઃ કંકાલ. એક કયું છે? બાહ્ય, બીજું કયું છે? અંતઃ. આપણા શરીરમાં, માનવ શરીરમાં જે જોવા મળે છે કયું કંકાલ છે? અંતઃ કંકાલ છે. જ્યારે બાહ્ય કંકાલ કોનામાં જોવા મળે છે? તો કે કાચબા છે, સ્નેલ છે, નીલ જે ગોકળગાય કહીએ છીએ ને આપણે, એ ગોકળગાય છે, વંદો છે, બરોબર? આવા ઘણા બધા નાના નાના જીવજંતુઓ છે, કીડી મકોડા, એ બધામાં કયું કંકાલ જોવા મળે છે આપણને? બાહ્ય કંકાલ જોવા મળે છે. જેની બહારની પરત કેવી હોય છે? એકદમ કઠણ હોય છે. એના અંદર હાડકા બહુ હોતા નથી, એના અંદર હાડકા હોતા નથી. જ્યારે શરીરના અંદર હાડકા જોવા મળતું હોય એવું કયું છે આ પ્રાણી? તો કે મનુષ્ય, ગાય, ઘેટા, બકરા, ગધેડા, બધા શું એમાં આવશે ભાઈ? તો કે બાહ્ય કંકાલમાં આવશે. ક્લિયર? અને આ બાહ્ય કંકાલની જોડે જોડે વાત કરીએ તો કે માનવ કંકાલ જે રહેલું છે આપણું, એ માનવ કંકાલમાં આપણને ટોટલ કેટલા ભાગ જોવા મળે છે? તો એ આપણે જોઈએ છે આગળની સ્લાઇડમાં. જો આ જે ભાગ દેખાય છે તમને, કેસરી કલર વાળો જે ભાગ દેખાઈ રહ્યો છે, એ જે જે ભાગ છે એને શું કહીએ છીએ આપણે? ઉપાંગીય કંકાલ. શું કહીએ છીએ? ઉપાંગીય.
અને એની અંદરનો જે સફેદ વાળો પટ્ટો દેખાઈ રહ્યો છે એને આપણે શું કહીએ છીએ? અક્ષીય કંકાલ કહીએ છીએ. કયો કહીએ છીએ? અક્ષીય. એક કયો? ઉપાંગીય, બીજો કયો? અક્ષીય. આ અક્ષીય જે કંકાલ છે એમાં ટોટલ કેટલા હાડકા રહેલા હોય છે? એસી હાડકા રહેલા હોય છે. અક્ષીયમાં કેટલા રહેલા હોય છે? એસી. અને ઉપાંગીયમાં ટોટલ કેટલા હાડકા રહેલા હોય છે વિદ્યાર્થી મિત્રો? એકસો ને છવ્વીસ હાડકા રહેલા હોય છે. આમ જોવું હોય તો જ્યારે માનવ જે જન્મે છે, બાળક જે જન્મે છે, શિશુ જે જન્મે છે, એના શરીરમાં ટોટલ કેટલા હાડકા રહેલા હોય છે? તો કે અમુક અંદાજ મુજબ એવું કહેવામાં આવે છે કે બસો સિત્તેર થી લઈને ત્રણસો સુધીના હાડકા જોવા મળે છે. જ્યારે જીસીઈઆરટી ની ચોપડીઓ જે રહેલી છે, આપણી એનસીઈઆરટી ની જે બુક રહેલી છે, એમાં ત્રણસો પાંચ સુધી આપણને હાડકા આપેલા છે. તો અત્યારે હાલ આપણે ત્રણસો યાદ રાખીએ. નવજાત જે શિશુ જન્મે છે ત્યારે કેટલા હાડકા હોય છે? તો કે ત્રણસો હાડકા હોય છે. ક્લિયર? ધીમે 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 કિશોર અવસ્થામાં આવે છે ત્યાં સુધીમાં આના કેટલા હાડકા થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? બસો ને તેર હાડકા થઈ જાય છે. કેટલા થઈ જાય છે? બસો તેર. અને જ્યારે પુખ્ત બની જાય છે, પુખ્ત એટલે શરીરનો વિકાસ થવાનું શું થઈ જાય છે? પ્રોપર ઓછું થઈ જાય છે, એનો સંપૂર્ણ વિકાસ થઈ જાય છે, પુખ્ત થઈ ગયું છે. તો એ કેટલા વર્ષે થઈ જાય છે? આપણે મોટા ભાગે કહીએ છીએ તો કે અઢાર વખતે આપણે શું અઢાર વર્ષ થઈ જાય એને શું કહીએ છીએ? પુખ્ત વ્યક્તિ કહી દઈએ છીએ. એમાં કેટલા હાડકા જોવા મળે છે આપણને વિદ્યાર્થી મિત્રો? તો કે બસો ને છ હાડકા જોવા મળે છે. કેટલા? બસો છ. નવજાત શિશુમાં કેટલા? ત્રણસો. પછી કિશોર અવસ્થામાં આવે છે ત્યારે બાળકના કેટલા હાડકા જોવા મળે છે આપણને? બસો તેર. અને એના પછી જે પુખ્ત વ્યક્તિ થઈ ગયું છે એમાં કેટલા હાડકા જોવા મળે છે આપણને? બસો છ હાડકા જોવા મળે છે. જેમાંથી અક્ષીય કંકાલમાં આપણને કેટલા કીધા આપણે? અક્ષીય કંકાલમાં કેટલા કીધા વિદ્યાર્થી મિત્રો? તો આપણે કીધા કેટલા? અક્ષીય કંકાલમાં એસી. અને ઉપાંગીયમાં કેટલા કીધા વિદ્યાર્થી મિત્રો આપણે? તો કે એકસો ને છવ્વીસ. કેટલા કીધા? એકસો ને છવ્વીસ. આ બધે બધા હાડકા યાદ રહી જશે, ખાલી મને જોતું જવાનું છે. ક્લિયર? ઉપાંગીય આ જે ઉપાંગીય જે કીધું આપણને બહારનો ભાગ જે કહી રહ્યા છે એમાં ટોટલ હાથ અને પગમાં જોવા હોય, હાથ અને પગમાં હાડકા જોવા હોય તો એક હાથમાં કેટલા હશે? ત્રીસ. બીજા હાથમાં પણ કેટલા હશે? ત્રીસ. નીચે પગમાં કેટલા હશે? ત્રીસ. અને આ બાજુના પગમાં કેટલા હશે ટોટલ? ત્રીસ. એટલે એમ જોવું હોય તો કે બંને હાથમાં ભેગા થઈને ટોટલ કેટલા હાડકા થઈ જશે? સાહીઠ હાડકા. બંને હાથમાં કેટલા હાડકા થયા? સાહીઠ. પગના ભાગમાં કેટલા હાડકા થશે? તો કે સાહીઠ. બંને પગ ભેગા થઈને કેટલા થશે? સાહીઠ. બધા યાદ રહી જશે, સાંભળતા જજો. ઉપાંગીયમાંથી એસી હાડકા તો જતા રહ્યા, બાકીના જે વધ્યા છે આપણે યાદ રાખી લઈશું. જોજો કે હાથનો જે આ ઉપરવાળો ભાગ છે છે આ જે આ ભાગ જે દેખાય છે એને કયું હાડકું કહીએ છીએ આપણે? હ્યુમરસ હાડકા તરીકે ઓળખીએ છીએ. હ્યુમરસનું જેમ પેલા સાહેબે ચલાવ્યું હતું ને આપણને ઇંગ્લિશમાં કે આને બાહુ કહેવાય છે, તો આ બાહુના ભાગમાં કયું હાડકું આવેલું છે? હ્યુમરસ નામનું હાડકું આવેલું છે. પછી આ જે આપણને રિસ્ટ વાળો ભાગ આખો દેખાય છે, બરોબર, એ ભાગમાં આપણને કયું કયા હાડકા જોવા મળે છે? તો ટોટલ બે હાડકા જોવા મળે છે. અહીંયા કેટલું કીધું આપણે? એક. અને આ રિસ્ટ વાળા ભાગમાં આપણને કેટલા હાડકા જોવા મળે છે? ઉપરના રિસ્ટના ઉપરના ભાગમાં જે આપણને હાડકા જોવા મળે છે કેટલા જોવા મળે છે? બે હાડકા જોવા મળે છે. એમાંથી એક હાડકાને આપણે શું કહીએ છીએ? રેડિયસ. અને બીજા હાડકાને શું કહીએ છીએ? ઉલ્ના તરીકે ઓળખીએ છીએ. યાદ રાખજો, કયું? હ્યુમરસ બહારના બાજુ, હાથના બહારના ભાગમાં કયું? ઉલ્ના. અને આ બાજુ અંદરના ભાગમાં કયું હાડકું? Radius. Humerus, ulna, radius, humerus, ulna, radius. Clear? Same આ બાજુ એવું થશે, હ્યુમરસ ઉલ્ના બહારના ભાગમાં અને અંદરના ભાગમાં કયું? રેડિયસ. ક્લિયર? હવે આગળ જોઈએ છીએ તો કે આ જે ભાગ આપણને દેખાઈ રહ્યો છે, રિસ્ટ વાળો ભાગ, કળા વાળો ભાગ, એને શું કહીશું આપણે? મણિબંધા અસ્થિ તરીકે ઓળખીએ છીએ. એમાં આપણને ટોટલ કેટલા હાડકા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? આઠ હાડકા જોવા મળે છે. અહીં કેટલા હાડકા જોવા મળશે? આઠ. અને ટોટલ આખા પંજામાં આપણને કેટલા હાડકા જોવા મળે છે? ઓગણીસ હાડકા જોવા મળે છે. જેમાંથી આ હથેળીમાં કેટલા હાડકા રહેલા હશે? પાંચ. હથેળીમાં કેટલા? પાંચ. અને આંગળીઓમાં આપણને ટોટલ કેટલા હાડકા જોવા મળે છે? ચૌદ હાડકા જોવા મળે છે. એટલે પાંચ અને ચૌદ કેટલા થઈ જવાના? ઓગણીસ. ક્લિયર? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ કેટલા હાડકા થઈ ગયા હાથના? ત્રીસ. એ ત્રીસે ત્રીસ યાદ હોવા જોઈએ. કયા કયા થયા? તો કે હ્યુમરસ, ઉલ્ના અને રેડિયસ, એ ત્રણ હાડકા થયા. બીજા અહીંયા કેટલા હાડકા થયા? આઠ. આ આઠ હાડકાનો સરવાળો કરો, કેટલા થયા? અગિયાર. જોડે જોડે આ હથેળીના ભાગમાં કેટલા થયા? પાંચ. અને પાંચના જોડે સરવાળો કરો, કેટલા થશે? પંદર. અને જોડે જોડે આમાં ઉમેરી દો આ ચૌદ, એટલે કેટલા થઈ જશે ટોટલ? કેટલા હાડકા જોવા મળશે આપણને? ત્રીસ હાડકા જોવા મળશે. ક્લિયર છે? હવે વાત કરીએ છીએ એની પગની. આ હાથના હાડકાની વાત પૂરી થઈ ગઈ. હવે શેની વાત કરીએ છીએ? પગમાં. પગમાં કયા કયા હાડકા જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે આ જે પગનું હાડકું છે એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? ફીમર તરીકે ઓળખીએ છીએ, સાથળનું હાડકું તરીકે ઓળખીએ છીએ અથવા ઉર્વસ્થિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક્ઝામમાં પૂછાય છે કે ઉર્વસ્થિ હાડકું કઈ જગ્યાએ જોવા મળે છે આપણને? તો કે સાથળના ભાગમાં જોવા મળે છે, ફીમર તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? પછી આ જે ગોળ ગોળ ભાગ દેખાય છે તમને લોકોને, ઘૂંટણના અંદર જે આપણને ગોળ ગોળ ભાગ દેખાઈ રહ્યો છે, એ ગોળ ગોળ વાળા ભાગને આપણે શું કહીએ છીએ? તો કે પટેલા તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખીએ છીએ આપણે? પટેલા. પટેલા તરીકે ઓળખવામાં આવે છે. પછી નીચેવાળા જે ભાગમાં આપણને આ બહારના ભાગમાં જે દેખાઈ રહ્યું છે નાનું, એને આપણે શું કહીએ છીએ? તો કે ફિબ્યુલા તરીકે ઓળખીએ છીએ, ફિબ્યુલા. અને અંદરવાળો જે ભાગ જે દેખાઈ રહ્યો છે, અંદરવાળા હાડકાને આપણે શું કહીએ છીએ? તો કે ટીબિયા તરીકે ઓળખીએ છીએ. જેમ સેમ પેલામાં કેટલા હતા હાથમાં? ત્રણ. એવા ત્રણ અહીંયા યાદ રાખવાના છે. પેલા જે સાથળવાળો ભાગ છે એને શું કહી દેવાનું છે? ફીમર. પછી નીચેવાળો જે અંદરવાળો ભાગ જે દેખાઈ રહ્યો છે આપણને, અંદરવાળાને શું કહીશું આપણે? ફિબ્યુલા. અને બહારવાળો જે ભાગ છે એને શું કહીશું? ટીબિયા તરીકે ઓળખીશું. અંદરવાળો ભાગ છે એને શું કહી દીધું આપણે? તો કે ટીબિયા તરીકે ઓળખવાનું. બહાર જે પાતળું છે એને શું કહી દેવાનું? ફિબ્યુલા. ક્લિયર? ડન. અને વચ્ચે એક આપણને શું જોવા મળે છે? પટેલા તરીકે એક હાડકું જોવા મળે છે, જે શું કરે છે? ઘૂંટણને જોઈન કરે છે પગમાં. શું કરે છે? ઘૂંટણનો જે ભાગ છે એમાં શું રહેલું છે? પટેલા નામનું હાડકું રહેલું હોય છે. અને એન્કલમાં આપણને જેમ અહીંયા આપણને કાંડાના ભાગના, રિસ્ટના ભાગમાં કેટલા હાડકા જોવા મળે હતા? આઠ.
એવી રીતે અહીંયા આપણને કેટલા હાડકા જોવા મળશે? સાત. કેમ? કારણ કે એક હાડકું ક્યાંથી ઘટી ગયું? તો કે પટેલામાં જતું રહ્યું છે, એવું યાદ રાખવાનું. ક્લિયર? અહીંયા કેટલા જોવા મળે છે આપણને? આઠ. તો એવી રીતે એન્કલના ભાગમાં આપણને કેટલા હાડકા જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? સાત હાડકા જોવા મળશે. ક્લિયર? પછી આગળનો જે આ ભાગ દેખાઈ રહ્યો છે એ ભાગમાં પંજાવાળો ભાગ જે ટોટલ છે એમાં ટોટલ કેટલા હાડકા જોવા મળશે? સેમ ઓગણીસ હાડકા જોવા મળશે. એમાં ટોટલ એ કેટલા? પાંચ હાડકા જોવા મળશે. અને નીચેના ભાગમાં આંગળીઓના ભાગમાં આપણને કેટલા હાડકા જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? ચૌદ હાડકા જોવા મળશે. આ ભાગને આપણે શું કહીએ છીએ? કાર્પલ્સ તરીકે ઓળખાવે ઓળખીએ છીએ. આ હથેળીવાળો ભાગ જે છે એને શું કહીશું? મેટાકાર્પલ્સ, અને એને ફેલેન્જિયાસ તરીકે ઓળખવામાં આવે છે. સેમ નીચે પગમાં પણ શું કહીશું? ટાર્સલ, મેટાટાર્સલ. આ શું ઓળખીશું? ટાર્સલ, મેટાટાર્સલ અને ફેલેન્જિયાસ તરીકે ઓળખીશું. ક્લિયર? હ્યુમરસ, આને શું કીધું આપણે? ઉલ્ના, અને આને શું કીધું? રેડિયસ. એવી રીતે નીચે શું કીધું? ફીમર, પટેલા, નીચે ટીબિયા અને ફિબ્યુલા. પછી એના નીચે શું આવ્યું? તો કે ટાર્સલ, મેટાટાર્સલ, અને છેલ્લો નીચે વાળો ભાગ જે છે એને શું કીધું? પેલેન્જિયાસ. ક્લિયર? એવી રીતે હાથના આ ભાગમાં શું કીધું આપણે? કાર્ટલ, મેટાકાર્ટલ અને ફેલેન્જિયાસ. આંગળીઓના ભાગમાં શું કહીએ છીએ આપણે? ફેલેન્જિયાસ. ક્લિયર? આટલી વસ્તુ થઈ છે નહીં? તો કે ઉપાંગી અંગમાં હાથ અને બીજા શેની વાત કરી દીધી આપણે? પગની વાત કરી દીધી છે. બાકીના કેટલા હાડકા વધે છે જોવાના છે. તો મન કહો, આ સાહીઠ હતા હાથમાં બંને હાથમાં, અને પગમાં કેટલા થયા? સાહીઠ. સાહીઠ ને સાહીઠ કેટલા થશે? એકસો વીસ. બાકી કેટલા રહ્યા એકસો વીસ માંથી? તો કે બાકી કેટલા હાડકા રહ્યા છે? છ હાડકા બાકી રહ્યા છે. એ છ હાડકામાં આ જે ખભાનો ભાગ જે દેખાઈ રહ્યો છે એને આપણે શું કહીએ છીએ? સ્કંદ મેખલા તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ? સ્કંદ મેખલા. એમાં આગળના ભાગમાં આપણને જે હાડકા જોવા મળે છે, કેટલા હાડકા જોવા મળશે? બે હાડકા જોવા મળશે. એવા ને એવા આપણને પાછળના ભાગમાં જે આપણને પાંખો જેવા હાડકા જોવા મળે છે, એવા પણ કેટલા હાડકા જોવા મળશે આપણને? બે. તો સ્કંદ મેખલામાં ટોટલ કેટલા હાડકા આવેલા હોય છે? ચાર હાડકા આવેલા હોય છે. જ્યારે નિતંબનું જે હાડકું જોવા મળે છે આપણને, થાપાને જે ઉપરના ભાગમાં જે આપણે બેસી શકીએ છીએ એ ભાગમાં આપણને કેટલા હાડકા જોવા મળે છે? તો કે બે હાડકા જોવા મળે છે. આ જે ભાગ દેખાઈ રહ્યો છે આપણને છે કયા છે હાડકા? નિતંબના હાડકા તરીકે ઓળખાય છે. ઉપરવાળું સ્કંદનું હાડકું કહેવાય છે, નીચેવાળું જે છે એ કયું હાડકું કહેવાશે? તો કે નિતંબના હાડકા તરીકે ઓળખાશે. સ્કંદમાં ટોટલ કેટલા? ચાર. નિતંબમાં ટોટલ કેટલા? બે હાડકા. એટલે ટોટલ કેટલા હાડકા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? છવ્વીસ, એકસો ને છવ્વીસ હાડકા થઈ જશે. હવે બાકી કયા રહ્યા છે? તો કે અક્ષીય ઉપાંગ બાકી રહ્યું છે. ઉપાંગીય આપણે પતાવી દીધું. હવે કયું બાકી છે? અક્ષીય. આ અક્ષીય હાડકાઓમાં આપણે જોવું હોય તો ટોટલ કેટલા હાડકા છે વિદ્યાર્થી મિત્રો? એસી. હવે આ એસી હાડકામાં યાદ રાખવા જેવી છે, પહેલા શેની વાત કરીએ છીએ આપણે? છાતી. છાતીને આપણે હાડ પિંજર તરીકે અંદર ઓળખીએ છીએ, જેમાં શેનું રક્ષણ થાય છે? તો કે આ અક્ષીય જે હાડકાઓ રહેલા છે ને એ શું કરે છે? નાજુક અવયવનું રક્ષણ કરે છે. તમારે જોવું હોય તો ખોપડીના અંદરના ભાગમાં શું રહેલું છે? મગજ. એનું રક્ષણ કોણ કરશે? આખી ખોપડી.
પછી આ ફેફસાવાળા ભાગમાં જે આપણને દેખાય છે, ફેફસાને હૃદયનું રક્ષણ કોણ કરે છે? હાડપિંજર. એવી રીતે યાદ રાખી દેવાનું છે કે અક્ષીય જે હાડકા રહેલા હોય છે શેનું રક્ષણ કરે છે? કે નાજુક અવયવનું રક્ષણ કરે છે. એમાં છાતીના ભાગમાં આપણે શું કહીશું? એને હાડપિંજર તરીકે ઓળખીએ છીએ અથવા તો પાંસળી પિંજર તરીકે ઓળખીએ છીએ. આ પાંસળી પિંજરમાં ટોટલ જોવા જઈએ તો કેટલા હાડકા આપણને જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે આવા એક બાજુમાં કેટલા હાડકા હોય છે? બાર. અને બીજી બાજુમાં પણ આપણને કેટલા હાડકા જોવા મળે છે? બાર હાડકા જોવા મળે છે. એટલે ટોટલ કેટલા થશે? ચોવીસ. જેમાંથી સાત હાડકા જે છે એ મુખ્ય હાડકા સાથે જોડાયેલા હોય છે. કે પહેલા જે સાત હાડકા જે રહેલા છે એ કોના સાથે જોડાયેલા છે? મુખ્ય સાથે. અને બાકીના સાત પછી આઠ, નવ અને દસ જે હાડકા રહેલા છે એ શેના સાથે જોડાયેલા હોય છે? સાતમું જે હાડકું હોય છે એના સાથે જોડાયેલા હોય છે. આ સાચા હાડકા તરીકે ઓળખાય છે અને નીચેના જે ત્રણ હાડકા છે એ કેવા હાડકા તરીકે ઓળખાય છે? ખોટા હાડકા તરીકે ઓળખાય છે. અને જે છેલ્લું હાડકું જે વધે છે, છેલ્લા બે જે હાડકા વધે છે એ બંને હાડકા કેવા હોય છે? ખુલ્લા હોય છે, તરતા હાડકા તરીકે ઓળખાય છે. કેવા હાડકા તરીકે ઓળખાય છે? તરતા. ક્લિયર? તો આ પાંસળી પિંજરની વાત થઈ ગઈ કે પાંસળી પિંજરમાં બંને બાજુ તો ટોટલ કેટલા થઈ ગયા? કે બાર ના બાર કેટલા થઈ ગયા? ચોવીસ. અને વચ્ચે કયું હાડકું આવેલું છે? કે મુખ્ય હાડકું આવેલું હોય છે, જેમાંથી સાત સાત હાડકાને શું કરે છે? જોઈન્ટ કરે છે. અને બાકીના જે નવ, આઠ, નવ, દસ જે હાડકા રહેલા હતા એને શું કરતું હતું? સાતમા હાડકા સાથે જોડી દેવામાં આવતું હતું. જુઓ તમને અહીંયા દેખાતું હશે તો તમે જોઈ શકતા હશો કે આ જે સાતમા હાડકું જે રહેલું છે એ સાતમા હાડકાના સાથે શું કરી દીધું છે? આપણે જોઈન્ટ કરી દીધા છે. ક્લિયર? અને બાકીના છેલ્લું જે હાડકા વધે છે બે, એને શું કહીએ છીએ આપણે? ખુલ્લા અથવા તો તરતા હાડકા તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? તો આ કેટલા હાડકાની વાત થઈ વિદ્યાર્થી મિત્રો? પચીસ હાડકાની વાત થઈ. કેટલા? પચીસ. હવે વાત કરીએ છીએ ઉપર કે આપણો જે આખો ભાગ દેખાય છે, આ ગળા સુધીનો જે ભાગ દેખાય છે, એ ગળા સુધીના ભાગમાં કેટલા હાડકા હોય છે એની વાત કરીએ તો કે ખોપડીનો જે ભાગ દેખાય છે, ઉપરનો મસ્તક પેટી જે રહેલી છે, મસ્તક પેટીમાં ટોટલ કેટલા હાડકા રહેલા હોય છે વિદ્યાર્થી મિત્રો? આઠ હાડકા રહેલા હોય છે. અને આ ચહેરાવાળો જે ભાગ દેખાય છે એ ચહેરાવાળા ભાગમાં આપણને ટોટલ કેટલા હાડકા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? ચૌદ હાડકા જોવા મળે છે. મસ્તક પેટીમાં ટોટલ કેટલા હાડકા જોવા મળશે? આઠ. ચહેરાવાળા ભાગમાં આપણને કેટલા હાડકા જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? ચૌદ હાડકા જોવા મળશે. એટલે ટોટલ આપણને પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય છે કે ખોપડીમાં ટોટલ કેટલા હાડકા રહેલા હોય છે? ખોપડીમાં ટોટલ આપણને કેટલા હાડકા જોવા મળશે? તો કે બાવીસ હાડકા જોવા મળશે ખોપડીમાં. તો કોનો સમાવેશ નથી થતો? તો કે બાકીના ટોટલ સાત હાડકાઓનો સમાવેશ થતો નથી. એક કયું કે ખોપડીના ભાગને જે ગરદનથી જોડતું હાડકું જે દેખાતું હોય છે એ ગરદનથી જોડતા હાડકાનો સમાવેશ થતો નથી, યુ આકારનો હોય છે. ક્લિયર? એ હાડકાનો સમાવેશ થતો નથી ખોપડીના ભાગમાં. બીજા કયા હાડકાનો સમાવેશ થતો નથી? તો કે કાનના અંદર, કાનના ટોટલ ત્રણ ભાગ પડે છે, બાહ્ય કર્ણ, મધ્ય કર્ણ અને અંતઃકર્ણ. અને મધ્ય કર્ણમાં ટોટલ કેટલા હાડકા આવેલા હોય છે? ત્રણ હાડકા આવેલા હોય છે, જેને આપણે હથોડી, પેંગડું અને એરણ તરીકે ઓળખીએ છીએ. બરોબર? એ હાડકાઓમાં ટોટલ કેટલા હાડકા થશે? એક કાનમાં ત્રણ, બીજા કાનમાં કેટલા થશે? ત્રણ. ત્રણ ત્રણ કેટલા થયા? છ. અને બીજું કયું? સાત. આ ટોટલ હાડકાઓ થશે.
ક્લિયર? આ સાત હાડકાઓનો ખોપડીમાં સમાવેશ થતો નથી, પણ આખા ગરદન સુધીના ભાગમાં મારે સમાવેશ કરવો હોય તો હું કરી શકું છું. તો ગરદન સુધીના ભાગમાં કેટલા હાડકા છે વિદ્યાર્થી મિત્રો? ઓગણત્રીસ હાડકાઓનો સમાવેશ થયો. પચીસ અને ઓગણત્રીસ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? શેની શેની વાત કરીએ આપણે? તો કે ખોપડીની વાત કરી, જોડે જોડે ગરદનવાળા ભાગમાં અને આ જે નીચેવાળો ભાગ જે દેખાય છે એ હાડકાઓની વાત કરી, અને જોડે જોડે આપણે પાંસળી પિંજરની પણ વાત કરી. હવે બાકી શું રહી જાય છે? તો કે આપણો શું ભાગ છે? તો કે નિતંબ વાળો, આ જે પાછળ વાળો પીઠ વાળો ભાગ છે, એ પીઠ વાળા ભાગને તમે વાળવાનો પ્રયત્ન કરજો અને પછી એના ઉપર શું કરજો? હાથ ફેરવજો. કોઈ મિત્રને એમ કહેજો કે નમ, અને પછી એના પીઠ પાછળ શું કરવાનું છે? હાથ ફેરવવાનું છે. તમને શું જોવા મળશે? મણકાઓ જોવા મળે છે. આ મણકાઓને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? કશેરુકા તરીકે ઓળખીએ છીએ. શેના વડે ઓળખીએ છીએ? કશેરુકા. અને આ કશેરુકાઓ ટોટલ નવજાત જન્મ જન્મ સમય, શિશુના જન્મ સમયે ટોટલ આપણને કેટલા મણકા જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે તેત્રીસ મણકા જોવા મળે છે. કેટલા મણકા જોવા મળે છે? તેત્રીસ મણકા જોવા મળે છે. અને આ તેત્રીસ નો બધાનો સરવાળો કરી દેશો એટલે ટોટલ કેટલા થશે? આ જેટલા હાડકા મેં ચલાયા એ બધાનો સરવાળો કરશો એટલે કેટલા હાડકા આપણને જોવા મળશે? બસો ને તેર હાડકા જોવા મળશે. કેટલા હાડકા થશે? બસો ને તેર. એમાંથી સાંભળજો કે હવે આ જન્મ સમય હતો. તેત્રીસ હાડકા ક્યારે હતા? જન્મ સમય. જ્યારે મનુષ્ય કે માનવ જે છે, એ જે શિશુ છે એ પુખ્ત વયનો થઈ જાય છે. કેવો થઈ જાય છે? પુખ્ત વયનો. એટલે એના શરીરનો શું થઈ જાય છે? વિકાસ થવાનો પૂરો થઈ જાય છે. ત્યારે આપણને હાડકા જે જોવા મળે છે કેટલા થઈ જાય છે? આ તેત્રીસ ના કેટલા થઈ જાય છે? છવ્વીસ. કઈ રીતે? તો કે નીચેના જે નવ હાડકા છે એ નવ હાડકાનું શેમાં રૂપાંતરણ થઈ જાય છે? ખાલી બે હાડકામાં રૂપાંતરણ થઈ જાય છે. નવ હાડકાનું કેટલા હાડકામાં રૂપાંતરણ થઈ જાય છે? બે હાડકામાં. એટલે આપણને જે કરોડરજ્જુવાળો ભાગ દેખાય છે, કરોડરજ્જુવાળા ભાગમાં કેટલા હાડકા જોવા મળે છે? તો કે કરોડરજ્જુવાળા ભાગમાં આપણને છવ્વીસ હાડકા જોવા મળે છે. ટોટલ તમે સરવાળો કરશો એટલે કેટલા વિદ્યાર્થી મિત્રો થઈ જશે હવે? તો કે આ છવ્વીસ, ઉપરના જે મુખવાળા ભાગમાં ખોપડી સુધીના ભાગમાં આખું લઈ લઉં છું, ગળા સુધીના ભાગમાં ટોટલ આપણને કેટલા હાડકા જોવા મળ્યા? ઓગણત્રીસ હાડકા જોવા મળ્યા. જોડે જોડે બીજી વાત કરીએ તો આપણને પાસળીવાળા ભાગમાં કેટલા હાડકા જોવા મળ્યા હતા? પચીસ. આ બધાનો સરવાળો કરી દેશો એટલે તમને કેટલા હાડકા જોવા મળશે? એસી. હાથ પગ ને બધાનો સરવાળો કરશો એટલે કેટલા થતા હતા? એકસો વીસ. અને બાકીના જે નિતંબનું હાડકું અને સ્કંદ મેખલાના જે હાડકા હતા એ આપણને કેટલા હતા? છ. અને આનો સરવાળો કરશો તો કેટલા થશે? એકસો છવ્વીસ. એકસો છવ્વીસ વત્તા એસી કરશો, એકસો છવ્વીસ વત્તા સો કરો, બસો છવ્વીસ, એમાંથી વીસ ઘટાડી દો, કેટલા થઈ જશે? બસો ને છ. ક્લિયર? તો ટોટલ આપણા મનુષ્યમાં કેટલા હાડકા રહેલા હોય છે? બસો છ, બસો ને છ હાડકા રહેલા હોય છે. હવે સાંભળજો, યાદ રાખવાની એક વસ્તુ કે ચહેરાના ભાગમાં કેટલા હાડકા હતા? ચૌદ હાડકા હતા ને. એવી રીતે આંગળીઓનો આ જે પેલેન્જિયા ભાગ દેખાય છે એમાં કેટલા હતા? ચૌદ હાડકા રહેલા હતા. ક્લિયર? તો આપણે જે સ્ત્રીઓને શું કહીએ છીએ? તમારું મુખ કેવું દેખાય છે? ચાંદ જેવું દેખાય છે. હવે ચાંદ આપણને સારો ક્યારે દેખાય છે? તો કે ચૌદસના દાડે દેખાય છે. ચાર દિવસે ચૌદ. તો ચૌદસ ઉપરથી યાદ રાખી દેવાનું કે આ મારું મોઢું કેવું છે? ચૌદસ જેવું છે. અને ચૌદસ જેવું મોઢું હોય તો શું કરવાની ઈચ્છા થાય? બે ફેટમાં દેવાની ઈચ્છા થાય. તો ફેટ શેના વડે બનાવીશું આપણે? આંગળીઓ વડે. તો આંગળીઓના ભાગમાં કેટલા? ચૌદ. અને મુખમાં કેટલા હાડકા? ચૌદ. ક્લિયર? યાદ રહી જવું જોઈએ. આંગળીઓમાં કેટલા? ચૌદ. મુખમાં કેટલા? ચૌદ. અને આખા પંજામાં પૂછે તો યાદ રાખવાના છે કેટલા વિદ્યાર્થી મિત્રો? ઓગણીસ હાડકા યાદ રાખવાના છે. તો વિદ્યાર્થીઓ, વાત કરી છે નહીં આપણે તો હાડપિંજરની વાત કરી. હવે આ હાડપિંજરની વાત કરીએ તો કે આના ડોક્ટરને આપણે શું કહીશું? કયા નામથી ઓળખીશું? તો કે ઓર્થોપેડિક તરીકે ઓળખીશું. જ્યારે આપણે હાડકાનું કોઈ ભંગાણ થશે તો એ ભંગાણ આપણે સીવડાવવું હશે કે ભાઈ બંધ ભાઈ પ્લાસ્ટર કરાવવું છે, તો આપણે કોના જોડે જઈશું? તો કે હાડકાના ડોક્ટર જોડે જઈશું. અને હાડકાના ડોક્ટરને આપણે શું કહીએ છીએ? ઓર્થોપેડિક તરીકે ઓળખીએ છીએ. અને આ કંકાલ તંત્ર એટલે કે હાડપિંજરનો જે અભ્યાસ, હાડકાઓનો જે અભ્યાસ કરવાનો છે, એ હાડકાઓના અભ્યાસને આપણે શું કહીએ છીએ? તો કે ઓસ્ટિયોલોજી તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આની સાથે સાથે હજુ બીજા ઘણા સાંધા આવે છે. એ સાંધાઓની પણ જો વાત કરવી હોય તો આપણે કરી દઈએ છીએ. સાંધાઓમાં જોવા હોય તો સાંધાઓ કયા કયા જોવા મળે છે આપણને ટોટલ? તો કે મેન જોવા હોય તો એક કયો સાંધો છે? ચલ સાંધો. અને બીજો કયો સાંધો છે વિદ્યાર્થી મિત્રો? અચલ સાંધા તરીકે ઓળખાય છે. ચલ સાંધો એટલે જેનું હલનચલન કરી શકાય, સરળતાથી હલનચલન થતું હોય. અચલ એટલે જેનું હલનચલન થતું ના હોય. દાખલા તરીકે મોઢાના ઉપરનો ભાગનું જે જડબું છે, મોઢાના ઉપરના ભાગનું જે જડબું છે એને હલાવવાનો પ્રયત્ન કરો, હલશે નહીં, પણ નીચેનું જડબું હલશે. ક્લિયર? તો એનો મતલબ ઉપરવાળો જે ભાગ હતો એ કયો હતો? અચલ. ક્લિયર? તો કે ખોપડીના ભાગમાં બહુ હાડકાઓ આવેલા છે. કેવા આવેલા છે? અચલ હાડકાઓ આવેલા હશે, જેનું આપણે હલનચલન કરી શકીશું નહીં. જ્યારે બીજા જે હાથ હાથના હાડકા છે, પગના હાડકા છે, એ બધાનું શું કરી શકીએ છીએ આપણે? હલનચલન કરી શકીએ છીએ. એમાં જોવા હોય તો અચલ સાંધામાં કયા કયા આપણને હાડકા, કયા કયા સાંધા જોવા મળશે? સાંધો એટલે ખબર પડે છે ને, બે હાડકાઓ ભેગા થઈને મળતા હોય ને જે જગ્યાએ, એને શું કહીએ છીએ આપણે? સાંધા તરીકે ઓળખે છે. બે હાડકાઓ એક જગ્યાએ ભેગા થતા હશે એને શું કહીશું? સાંધા તરીકે ઓળખીશું. અને આ સાંધાઓમાં શું સમાયેલું હશે? તો કે કુરચા સમાયેલા હશે, કાસ્થિ. યાદ રાખજો, બે અસ્થિ, એના વચ્ચે શું જોવા મળશે આપણને? કાસ્થિ જોવા મળશે. અને કાસ્થિ બીજી કઈ જગ્યાએ જોવા મળતી હતી? નાકના ટેરવા ઉપર અને કાનના જે ઉપરનો ભાગ છે એ જગ્યાએ જોવા મળતી હતી. ક્લિયર? અચલ સાંધામાં કયા કયા સાંધા રહેલા છે આપણા જોડે? તો કે પહેલો જે સાંધો છે આપણે શું કહીએ છીએ? ખલદસ્તો સાંધો. કયો સાંધો? ખલદસ્તો સાંધો. ખલદસ્તો સાંધો આપણે જોવું હોય તો આપણને કઈ જગ્યાએ જોવા મળશે? તો કે ખલદસ્તો સાંધો જે છે આપણને નિતંબના ભાગમાં જોવા મળશે અને જોડે જોડે સ્કંદ મેખલામાં જોવા મળે છે, જેથી આપણે શું કરી શકીએ છીએ? ગોળ ગોળ આખો હાથ ફેરવી શકીએ છીએ. એમાં કેવી રચના હોય છે જો તમને કહી દઉં તો એમાં આપણને રચના જોવા મળે છે કેવી? તો કે એક વાટકી જેવો ભાગ હોય છે. એ વાટકી જેવા ભાગમાં આપણને શું જોવા મળે છે? કે વર્તુળાકાર હાડકું જોવા મળે છે, વલયાકાર, અને એના અંદર શું રહેલો છે? આપણો હાથનો આ ભાગ રહેલો છે. જુઓ, આ હ્યુમરસ કીધું હતું, એ હ્યુમરસ કોના જોડે જોડાયેલું છે? તો કે ગોળ હાડકા સાથે જોડાયેલું છે. અને આ આખો ભાગ જે છે એ કોના સાથે સંકળાયેલો છે? તો કે વાટકી જેવા આકારના હાડકા સાથે જોડાયેલો છે. હવે એક વસ્તુ વિચારો, વાટકીમાં તમે દડો મૂકશો તો શું થશે? આખો ગોળ ગોળ ફરશે. તો એવી રીતે આ હાથ પણ આપણો શું થાય છે? આખો ગોળ ગોળ ફરે છે. એટલે આપણે આ સાંધાને શું કહી દીધું છે ભાઈ? ખલદસ્તો સાંધો. બીજું કઈ જગ્યાએ જોવા મળે છે આપણને? નિતંબના ભાગમાં જોવા મળે છે. એના પછી એક સાંધો છે કયો? ઉખડી સાંધો. આ ઉખડી સાંધો આપણને કયા ભાગમાં જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? ગરદનના ભાગમાં જોવા મળે છે, જેનાથી આપણે શું કરી શકીએ છીએ? ગરદનને આગળ પાછળ કરી શકીએ છીએ, ઉપર નીચે કરી શકીએ છીએ અને જોડે જોડે કોઈની દોટ તમે આમ કોઈ ગરચી દબાવશો તો આમ કોઈ ઊંચું કરશો તો પણ ઊંચી પણ કરી શકો છો. ક્લિયર? અને જ્યારે ગળા ફાંસો ખાવામાં આવે છે ત્યારે આ હાડકામાં શું થાય છે? બ્રેક થવાના કારણે મૃત્યુ પામી જાય છે. ક્લિયર? તો યાદ રાખવાનું છે કયું આ હાડકો અહીંયા કયો આપણને સાંધો જોવા મળે છે? સાંધો કયો છે? તો કે ઉખડી સાંધો આપણને જોવા મળે છે, જેનાથી શું કરી શકીએ છીએ આપણે? ઉપર નીચે આજુબાજુ બધી રીતે હલનચલન કરાવી શકીએ છીએ. અને ત્રીજો સાંધો છે કયો વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? તો કે ત્રીજો સાંધો જે રહેલો છે એને આપણે શું કહીએ છીએ? મિજાગરા સાંધા તરીકે ઓળખીએ છીએ. કયા સાંધા તરીકે? મિજાગરા. દાખલા તરીકે ઘરનો જે દરવાજો હોય છે ને, એ ઘરના દરવાજામાં સાઈડમાં આપણને શું જોવા મળે છે? મિજાગરા જોવા મળે છે. આવી રીતે રહેલા હશે, ત્રણ સ્ક્રૂ મારેલા હશે. આવા જે મિજાગરા રહેલા હોય છે એ મિજાગરા સાંધા તરીકે ઓળખાય છે. અને એ આપણને કઈ જગ્યાએ જોવા મળે છે? જે એક જ બાજુ, દરવાજો ઘરનો કઈ બાજુ ખુલતો હશે? એક જ બાજુ ખુલતો હશે. પછી આખો આમ કઈ ખોલીને આમ કઈ બહાર કાઢી દેશો નહીં, તમે આખો આમ કઈ બહાર કાઢશો નહીં. તો એવા સાંધાને આપણે કેવા સાંધા તરીકે ઓળખીશું? મિજાગરા સાંધા તરીકે ઓળખીશું. ક્લિયર? તો એ કઈ જગ્યાએ જોવા મળશે આપણને? તો કે કોણીવાળા ભાગમાં અને સાથે સાથે ક્યાં જોવા મળશે? ઘૂંટણવાળા ભાગમાં જોવા મળે છે. દાખલા તરીકે કોણીવાળો ભાગ જે છે એ આપણે શું કરી શકીએ છીએ? ખાલી અહીંથી આટલો વાળી શકીએ છીએ. ક્લિયર? પછી મારે આખું આમ કરીને આમ કરી દેવો હોય તો થતો નથી. કેમ? કારણ કે શું આવેલું છે અહીંયા? મિજાગરા સાંધો આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શેની વાત કરી? સાંધાઓમાં ચલ અને અચલની. જોડે જોડે શેની વાત કરી દીધી? આખા કંકાલની પણ વાત કરી દીધી છે અને સાથે સાથે આપણે સ્નાયુતંત્રની પણ વાત કરી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ તમે જો જોયું છે જે બધી વસ્તુઓ, એને એક નોટમાં નોટ કરી લેજો. બધી મહત્વની વસ્તુઓ છે અને જે સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરે છે એના માટે તો ખૂબ જ અગત્યની વસ્તુઓ છે, જે મોટાભાગે આપણને ક્યાંય મળી રહેતું નથી. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.